આમ આદમી પાર્ટીના નેતા અને dediyapada ના ધારાસભ્ય chaitar vasava કે જેમને કોર્ટ દ્વારા શરતી જામીન તો મળી ચૂક્યા છે, પરંતુ તેમનો નિર્ણય છે કે જ્યાં સુધી તેમના પત્ની શકુંતલા વસાવાને જામીન નહીં મળે ત્યાં સુધી તેઓ જેલની બહાર નહીં આવે. ત્યારે હાલ પણ ગુજરાતના રાજકારણમાં, ખાસ કરીને ભરૂચના રાજકારણમાં ખૂબ જ હડકંપ મચ્યો છે, કારણ કે ચૈતર વસાવાને જામીન મળી ચૂક્યા છે. બીજી તરફ mansukh vasava છે, ત્રીજી તરફ mumtaz patel છે, જે પણ કોંગ્રેસના ઉમેદવાર તરીકે કેમ્પેનિંગ હવે તેમને શરૂ કરી દીધું છે. ત્યારે આ ત્રણેયની વચ્ચે શું જંગ જામવાનો છે, ત્રણેયની વચ્ચે કયું રાજકારણ રમવાનું છે, આગળ કેવા કેવા પડકારો કોની સામે આવવાના છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું Hiral Parmar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સૌથી પહેલા વાત કરીએ ચૈતર વસાવાની. chaitar vasava કે જેમની પર વન વિભાગના કર્મીઓને માર મારવાનો, હવામાં ફાયરિંગ કરવાનો અને તેમની પાસેથી ખંડણી માંગવાનો તેમના પર આરોપ હતો. 39 દિવસ બાદ તેઓ હવે જેલની બહાર આવવાના છે તેવા સમાચાર આવ્યા હતા, પરંતુ આજે હવે એવા સમાચાર આવ્યા છે કે ચૈતર વસાવાને જામીન તો મળી ચૂક્યા છે, પરંતુ ચૈતર વસાવાના જે ધર્મપત્ની છે શકુંતલા વસાવા, કે જે ચૈતર વસાવા પર જે કેસ નોંધવામાં આવ્યો હતો, જે આરોપ હતો, તે આરોપમાં એ ઘટનામાં શકુંતલા વસાવાની પણ સંડોવણી હોવાને લઈને શકુંતલા વસાવાની પણ ધરપકડ કરવામાં આવી હતી. જો કે તેમના પણ જામીનની પ્રક્રિયા ચાલી રહી હતી, પરંતુ જામીન અરજી તેમની ફગાવી દેવામાં આવી હતી. હાલ શકુંતલા વસાવાની જે જામીન અરજી છે તે સુપ્રીમ કોર્ટમાં તેમનો કેસ પેન્ડિંગ છે. જો કે આગામી 24 જાન્યુઆરીના રોજ શકુંતલા વસાવાની જામીન અરજી પર સુનાવણી થવાની બાકી છે. ત્યારે ચૈતર વસાવાની સામે જે પડકારો ઊભા થવાના છે તેની જો વાત કરીએ તો ચૈતર વસાવાને કોર્ટ દ્વારા જે શરતી જામીન આપવામાં આવ્યા છે તેમાં એક મુદ્દો એવો છે કે chaitar vasava નર્મદા જિલ્લાની હદમાં પગ નહીં મૂકી શકે. ત્યારે ચૈતર વસાવા સામે સૌથી મોટા બે સવાલો ઊભા થાય છે, બે મોટા પડકારો ઊભા થાય છે કે chaitar vasava જો જેલની બહાર આવી જાય છે તો chaitar vasava રહેશે ક્યાં? અને બીજો મુદ્દો છે આગામી લોકસભા ચૂંટણીને લઈને. લોકસભા ચૂંટણી આવી રહી છે, એક તરફ અરવિંદ કેજરીવાલે પણ ઉમેદવાર તરીકે ચૈતર વસાવાના નામની જાહેરાત કરી દીધી છે. ત્યારે લોકસભાને લઈને જો ચૂંટણી પ્રચાર કરવો હોય, ઘરે ઘરે કેમ્પેનિંગ કરવું હોય તો ચૈતર વસાવાને લોકો સુધી પહોંચવું પડશે. આ bharuch જિલ્લાની અંદર તેમને પગે પસારો કરવો પડશે અને પ્રચાર પણ કરવો પડશે. પરંતુ જે કોર્ટની શરત છે તે શરતનું જો માનીએ તો શરત પ્રમાણે તેઓ ભરૂચમાં નર્મદા જિલ્લામાં ક્યાંય જઈ શકશે નહીં, એટલે કે હદ પાર નહીં કરી શકે. તેમને ચૂંટણી પ્રચાર પણ કરવો હશે તો પણ તેમને નર્મદા જિલ્લાની બહારથી કરવો પડશે. ત્યારે ચૂંટણીને લઈને chaitar vasava સામે ખૂબ જ મોટા પડકારો છે આ શરતને લઈને. વાત કરીએ mumtaz પટેલની, તો mumtaz patel પણ ક્યાંક ને ક્યાંક આ સમગ્ર પરિસ્થિતિનો ફાયદો લઈ રહ્યા છે. એક તરફ ગઠબંધનની વાતો ચાલી રહી હતી અને બીજી તરફ અરવિંદ કેજરીવાલે ગઠબંધન થાય, ગઠબંધન થાય અને પાર્ટી કોઈ નામ એનાઉન્સ કરે પહેલાં જ અરવિંદ કેજરીવાલે નેત્રંગમાં જ્યારે જાહેર સભાને સંબોધન કર્યું હતું ત્યારે આપના નેતા તરીકે bharuch સીટ માટે ચૈતર વસાવાની ઉમેદવારી તરીકે નામ જાહેર કરી દીધું હતું, જેના કારણે ભરૂચનું જે રાજકારણ છે, કોંગ્રેસ અને આપનું જે ગઠબંધન છે તે ડામાડોળ થયું હતું. તો બીજી તરફ કોંગ્રેસના નેતા mumtaz patel કે જે સ્વર્ગીય અહેમદ પટેલના દીકરી છે, તેમણે એક ટ્વીટ કરી હતી. ટ્વીટના કારણે રાજકારણમાં જે હડકંપ મચ્યો હતો, તેમણે ટ્વીટમાં એવો દાવો કર્યો હતો કે બધા જ કાર્યકર્તાઓનો એક જ સૂર છે કે bharuch સીટ પરથી કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડશે અને જીતશે. ત્યારે એક તરફ mumtaz patel કોંગ્રેસના ઉમેદવાર તરીકે bharuch સીટ પરથી ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. તેમને આ ઈચ્છાને લઈને તેઓ chhotu vasava કે જે બીટીપીના અધ્યક્ષ છે, આદિવાસીમાં તેમનું જે ખૂબ મોટું નામ છે અને એક સારું એવું વર્ચસ્વ પણ છે, તેમની સાથે તેમણે મુલાકાત કરી હતી અને આ બે જે મુલાકાતો થઈ તે મુલાકાતને લઈને તેમને પણ એક ટ્વીટ કરી અને ટ્વીટમાં લખ્યું કે chhotu vasava તેમને હવે આગામી લોકસભાની ચૂંટણી માટે તેઓ સમર્થન જાહેર કરશે. એટલે કે હવે chhotu vasava અને mumtaz patel, બીટીપી અને કોંગ્રેસનું ગઠબંધન થશે તેવા સમાચારો પણ હવે વહેતા થયા હતા. જો કે chhotu vasava કે જે પેલા ચૈતર વસાવાની સામે લોકસભાના ઉમેદવાર તરીકે બીટીપીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવાની વાત કરી રહ્યા હતા, સાથે જ તેમના દીકરા જે છે mahesh vasava, તેમનું પણ નામ ચર્ચામાં હતું. પરંતુ આ જે મુમતાઝ પટેલે જે ટ્વીટ કરી તે ટ્વીટના કારણે હવે ગઠબંધનની વાતો chhotu vasava અને મુમતાઝ પટેલને વચ્ચે આ એક વહેતી થઈ હતી. ત્યારે હવે મનસુખ વસાવાની જો વાત કરીએ, mansukh vasava કે જે ભાજપના ઉમેદવાર છે, છેલ્લી 3 ટર્મથી તેઓ ભરૂચના સાંસદ રહી ચૂક્યા છે. હાલ પણ તેઓ ભરૂચના સાંસદ છે અને આગામી લોકસભાની ચૂંટણીમાં પણ તેઓ દાવો કરી રહ્યા છે કે bharuch લોકસભા તો તેઓ જ જીતશે. ત્યારે ભાજપનો નિર્ધાર છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની 26માંથી 26 સીટ ભાજપ જીતશે. ત્યારે તેને લઈને ચૂંટણીની તૈયારીના ભાગરૂપે આજે દરેક લોકસભા સીટ પર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેને લઈને bharuch મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં પણ મનસુખ વસાવા પહોંચ્યા હતા અને મનસુખ વસાવાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે મનસુખ વસાવાને mumtaz patel અને છોટુ વસાવાના ગઠબંધનને લઈને કોઈ ફરક નથી પડતો. chaitar vasava બહાર આવે કે જેલની અંદર રહે તેનાથી પણ તેમને કોઈ ફરક નથી પડતો. જ્યારે પાર્ટીના ઉમેદવાર તરીકે, ભાજપના ઉમેદવાર તરીકે તેમને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે તેમણે એવો જવાબ આપ્યો કે પાર્ટી મને ઉમેદવાર તરીકે જાહેર કરે કે બીજા કોઈ અન્ય ઉમેદવારને જાહેર કરે, પણ જીતશે તો ભાજપ જ. ત્યારે હવે mansukh vasava કે જેમના માટે પહેલા એવું કહેવાતું હતું કે મનસુખ વસાવાનું હવે ભાજપમાંથી પત્તું કપાવવાનું છે અને હવે મનસુખ વસાવાનો એવો દાવો સામે આવી રહ્યો છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં જીતશે તો ભાજપ જ. એક તરફ મનસુખ વસાવા પોતે એવું પણ કહી રહ્યા છે કે છેલ્લી 3 ટર્મથી ભાજપ મને ટિકિટ આપી રહી છે અને હું જીતી પણ રહ્યો છું, આદિવાસીઓ માટે કામ પણ કરી રહ્યો છું અને હવે પોતે પણ આગામી લોકસભાની ચૂંટણી જીતવાનો પણ દાવો કરી રહ્યા છે. સાથે સાથે તે એવું પણ કહી રહ્યા છે કે જો પાર્ટી બીજો કોઈ અન્ય ઉમેદવાર જાહેર કરે છે તો mansukh vasava તે ઉમેદવારને પણ સપોર્ટ કરશે, તેના માટે પણ પ્રચાર કરશે અને ભાજપ માટે જીત અપાવશે. ત્યારે હવે મનસુખ વસાવાની આ વાતો પરથી એવું લાગી રહ્યું છે કે ખરેખર શું એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે ખરેખર શું મનસુખ વસાવાનું ભાજપમાંથી પત્તું કપાવવાનું છે? કારણ કે એક તરફ એવું પણ કહેવાય રહ્યું છે કે બીટીપીના chhotu vasava અને કોંગ્રેસના mumtaz patel કે જે બંને વચ્ચે ગઠબંધન થવાનું છે, સાથે સાથે faisal patel જે મુમતાઝ પટેલના ભાઈ છે તેમની પણ ચર્ચા આ રાજકારણમાં ભરૂચના રાજકારણને લઈને સામે આવી છે, કારણ કે તેમને પણ એક જાહેર માર્ગો પર બેનર લગાવ્યું છે અને એવો પ્રચાર કર્યો છે કે હું તો લડીશ, પણ કઈ પાર્ટીમાંથી લડીશ તે હજુ જાહેર નથી કર્યું. એટલે તેમને લઈને પણ એક સવાલ ઊભો થઈ રહ્યો હતો કે શું faisal patel જે છે તે ભાજપમાંથી ચૂંટણી લડવાના છે કે પછી કોંગ્રેસમાંથી લડવાના છે? ત્યારે આ બધાની વચ્ચે એવું પણ લાગી રહ્યું છે કે chhotu vasava, mumtaz patel અને faisal patel આ ત્રણેય જાણે ભાજપની બી ટીમ તરીકે કામ કરી રહી હોય તેવા પણ અનેક તર્ક વિતર્કો સામે આવી રહ્યા છે. અને મનસુખ વસાવાનું આજે નિવેદન છે કે બીજો કોઈ પણ ઉમેદવાર હશે તો એને તેઓ સપોર્ટ કરશે. એટલે આ જે ગઠબંધનની જે વાતો છે, આજે જે મનસુખ વસાવાની જો તમે પ્રતિક્રિયા સાંભળી તો એમાં પણ તમને ખ્યાલ આવશે કે mansukh vasava chhotu વસાવાને અને મુમતાઝ પટેલને અત્યારે બહુ જ લાઇટલી લઈ રહ્યા છે. એટલે સવાલ તો ઊભા થઈ રહ્યા છે કે હવે આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભરૂચનું રાજકારણ, ભરૂચનું લોકસભાની સીટ માટે જે દાવેદારી છે તેમાં ઉમેદવાર તરીકે ભાજપ કોનું નામ જાહેર કરશે? ત્યારે હવે chaitar vasava પણ જેલની બહાર આવી ગયા છે, તેમની સામે પણ પડકારો છે. ક્યાં રહેવું એ પણ એક પડકાર છે, ચૂંટણી પ્રચાર કેવી રીતે કરવો એ પણ એક પડકાર છે. mansukh vasava સામે પડકાર છે કે ભાજપ તેમને ચૂંટણી માટે ટિકિટ આપે છે કે નથી આપતા. mumtaz patel સામે પણ એક પડકાર છે કે faisal patel કોંગ્રેસમાંથી લડવાના છે કે પછી ભાજપમાં જોડાવાના છે, એટલે mumtaz patel સામે પણ એક પડકાર ઊભો થવાનો છે. chhotu vasava કે જે પહેલા દાવો કરી રહ્યા હતા કે તેઓ ચૈતર વસાવાની સામે લડશે અને હવે તેઓ મુમતાઝ પટેલને સમર્થન જાહેર કરી રહ્યા છે, ગઠબંધનની વાતો કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર પરિસ્થિતિને જોતા એવું લાગી રહ્યું છે કે લોકસભાની ચૂંટણી માટે ભરૂચની જે સીટ છે તેનું રાજકારણ જે છે એ ખૂબ જ ડામાડોળ છે. ત્યારે આ બધી જ પરિસ્થિતિને જોઈને તમારું શું કહેવું છે, તમને શું લાગી રહ્યું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.